મારું નામ છે ચાવડા નિહારિકા. હું શ્રી સ્વામી વિવેકાનંદ વિદ્યાલય, શેઠવડાળા, ધોરણ 9માં અભ્યાસ કરું છું. તારીખ 24 ઓગસ્ટના રોજ અમારી શાળામાં ગુજરાતી ભાષાના પાયાના પથ્થર ગણાતા કવિ શ્રી નર્મદ વિશે નિબંધ સ્પર્ધાનું આયોજન કરેલ હતું. તેમાં ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતો. આજે 24 ઓગસ્ટ એટલે કવિ નર્મદનો જન્મદિવસ, એમની યાદમાં ઉજવવામાં આવતો ગુજરાતી ભાષા દિવસ. સુરતમાં જન્મેલા કવિ નર્મદનું આયુષ્ય ભલે માત્ર 53 વર્ષનું રહ્યું, પરંતુ તેમણે ગુજરાતી ભાષાના સાહિત્યને નવી દિશા આપી હતી. 24 ઓગસ્ટ 1833માં જન્મેલા આ કવિએ ગુજરાતી ભાષાના લેખનનો પાયો નાખ્યો છે. ના હટવું, ના હટવું, સમજીને તો પગલું મૂકવું, સમજીને તો પગલું મૂકવું, મૂકીને ના વહેવું, મૂકીને ના વહેવું, જવાય જો નહીં આગળ તો એ ફરી ન પાછું લેવું.